અને એમાં કળશ ચડી જાય, ધજા ચડી જાય. અમે જ્યાં આવીશું ને ત્યાં રાજી થાવ કે મારા જટાશંકર ઉપર આજ શિખર ચડી ગયું. એ ભાગ્ય બિનું ભલે ઓરડા બને, રૂમ બને, જે બને તે મુબારક, પણ આ મંદિરના શિખરો બદલવા જોઈએ વાલા. બસ આટલો સંકલ્પ છે મારો. આ બાજુ યાજ્ઞવલ્ક્ય મહારાજ ભારદ્વાજજીને બતાવે, એ નવધા ભક્તિમાં
નિર્મળ રેવું ને રાખવો વચનમાં વિશ્વાસ.
એટલે અમારી ગંગા સતી એમ કહે, સદગુરુને પૂછી પૂછીને ડગલા ભરવા પાનબાઈ. જોજો, સદગુરુને પૂછ્યા વગર પગલા ન ભરતા, કારણ કદાચ સાધનાના માર્ગમાં ભક્તિ કરતા કરતા આગળ નીકળી જશો, પણ ગુરુને પૂછ્યા વગર જો પગલું ભરશો તો ભૂલા પડવાનું સંભવ છે. એ સદગુરુને પૂછીને
ડગલા
ભરજો પાનબાઈ.
કરવો વચનનો વિશ્વાસ.
મેં કાલે કહ્યું હતું ને કે ગંગા સતીએ ભજન બોલ્યા અને મા પાનબાઈએ ભજન સાંભળ્યા, ઉપદેશ. જોજો, વણકર જ્ઞાતિ રથેહર ઈ ભૂદર એની વાડીએ માં ગંગા સતી બોલતા જાય અને પાનબાઈ સાંભળે, એને ઉપદેશ આપે. અને આ ભૂદરજી એક એક કલમથી આ ભજનને લખતા ગયા. ગંગા સતી તો અભણ હતા, પાનબાઈ અભણ હતા. જો એ ભૂદરજી ન હોત તો આજ 52 ભજન મને ને તમને ન મળ્યા હોત. એક એક ભજનને કલમ પોતાના પુસ્તકમાં કંડાર્યું આ ભૂદરજીએ અને 52 ભજન મારીને તમારી સામે રાખ્યા. નાનામાં નાનો માણસ આ આપણા માટે કેટલું સમર્પણ કરી ગયો. એ શીલવંત સાધુને
વારે વારે
પાનબાઈ,
જેના બદલે નહીં વરદાન, ચિત્તની વૃત્તિ જેની નિર્મળ રે પાનબાઈ, સોઈ મારા હરિજનના.
આજ ભગવાન શિવ પાર્વતીને બતાવે, દેવી, ભગવાન ચિત્રકૂટમાં રહેવા લાગ્યા છે. સમય વીતવા લાગ્યો. જોજો, અરણ્ય કાંડનો પ્રારંભ બાબાજી કરે. એક બાર ચુની કુસુમ સુહાયે.
એક બાર સુહાય.